નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. કપાસની બજારમાં મંદી વકરી રહી છે અને ભાવમાં વધુ રૂપિયા 10નો ઘટાડો થયો હતો. દેશમાં રૂની આવકો સારી હોવાથી બજારો નરમ છે. તો મિત્રો, કપાસિયા સીડ અને ખોળની બજારો પણ તૂટી રહી હોવાથી કપાસની બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 32,000 મણ હતી, જ્યારે હળવદમાં 20,000 મણ, બાબરામાં 15,000 મણ, અમરેલીમાં 5,000 મણ અને ગઢડામાં 4,000 મણની આવક થઈ હતી. તો મિત્રો, કડીમાં મહારાષ્ટ્રના કપાસની 80થી લઈને 100 ગાડીની આવક થઈ હતી અને ભાવ રૂપિયા 1400થી લઈને 1435 રૂપિયા રહ્યા હતા. અને કાઠિયાવાડના કપાસની 80 ગાડીની આવક સામે ભાવ રૂપિયા 20 કિલોના રૂપિયા 1450થી લઈને રૂપિયા 1460 રહ્યા હતા. તો મિત્રો, સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના રૂપિયા 1440થી લઈને 1460ના ભાવ પ્રતિ 20 કિલોના રહ્યા હતા. જ્યારે મિત્રો, રાજકોટમાં નવા કપાસની 20,000 મણની આવક હતી અને ભાવ 4Gમાં રૂપિયા 1430થી લઈને રૂપિયા 1450 હતા, જ્યારે એ પ્લસ રૂપિયા 1420થી લઈને 1430 હતા. બી પ્લસ રૂપિયા 1380થી લઈને 1400 રહ્યા હતા, જ્યારે બી ગ્રેડમાં રૂપિયા 1325થી લઈને રૂપિયા 1380 રહ્યા હતા અને સી ગ્રેડમાં રૂપિયા 1200થી લઈને રૂપિયા 1250 રહ્યો હતો. એક એન્ટ્રી રૂપિયા 1477ની થઈ હતી.